આપણા ભારત દેશનું અથવા તો આપણી હિન્દુ સંસ્કૃતિનું ગૌરવ કહી શકાય અને આપણે સૌ કોઈ રાજી થઈ કે એવું બહુ સરસ કામ થયું કે કાશી બાજુના કોઈ સારા પંડિત અને એમણે બહુ સારી એક સિદ્ધિ પ્રાપ્ત કરી, વેદમૂર્તિ Devvrat મહેશજી કરીને. એણે કર્યું શું કે વેદનો પાઠ કર્યો, પણ કઈ રીતે કર્યો એ આખા વિશ્વમાં જ્યાં જ્યાં વૈદિક સમજણ ધરાવનારા એ બધાએ એ જોતા અચંબિત થઈ ગયા. આપણે પણ એના દર્શન કરીશું.
यजमानस्य यजमानस्य पशून् पशून्यजमानस्य बभ्रीः स्यातगोपतावस्मिन् ध्रुवा।
વેદનો પાઠ, વેદ જો કે આમ તો લખાયેલા છે, તો આપણને વિચાર એવો આવે કે લખાયેલા છે તેને મુખ મુખપાઠ કરવાનું, બોલવાનું પ્રયોજન શું છે? તો હરિભક્તો, વેદને આંખથી વાંચવા એ એક વાત થઈ, પછી વેદને બોલવા એમાં ઉદાત, અનુદાત, સ્વરિત ત્રણ પ્રકારના સ્વર આવે, એનું ઉચ્ચારણ કેવી રીતના થાય એ બુકમાં લખેલું હોય. એ બુકમાં એ બુકમાં લખી કેમ શકાય? એ પ્રેક્ટિકલનો વિષય છે, એ વાણીનો વિષય છે. તો એવી રીતે એ મંત્ર બોલવાના એટલેથી પૂરું ન થાય, એની પછી સાથે હાથની એક્શન આવે છે, હાથની પણ ઉતાર ચઢાવ વગેરે બધું આવે, તો એ પૂર્ણ વિધિ સાથે, પૂર્ણ શાસ્ત્રીય મર્યાદા સાથેનો પાઠ થાય એને વેદ પાઠ કર્યો કહેવાય. ઋગ્વેદની ઋચાઓ એમણે એમના ગુરુએ સો કલાકમાં પૂરી કરી. ઓગણીસ જ વર્ષના આ બ્રહ્મકુમાર, આ બ્રહ્મર્ષિ, એમણે પચાસ કલાકમાં પૂર્ણ કરી. વેદના એમ કહેવાય છે કે પાઠ બે પ્રકારના છે, પ્રકૃતિ પાઠ અને વિકૃતિ પાઠ. એમાં વિકૃતિ પાઠ છે એના પાછા અલગ ચાર પ્રકાર પડે: જટાપાઠ, માલાપાઠ, શિખાપાઠ અને રેખાપાઠ. એમાં પણ અલગ અલગ પ્રકારો છે કે ધ્વજપાઠ, દંડપાઠ, રથપાઠ અને ઘનપાઠ. આપણે ખાલી સાંભળવાનું જો આ બધું. આમાંથી મારે વાત માત્ર એટલી કરવી છે કે આપણી હિન્દુ સંસ્કૃતિને માટે આ બહુ મોટી ગૌરવ ભરેલી વાત કહેવાય. દુનિયામાં બહુ ઓછાને ખબર હશે આ. વિરાટ કોહલીએ કેટલી સદીઓ મારી એ આખી દુનિયાને ખબર હશે, એ બધાને ખબર હશે કોણ એક્ટર ને કોણ એક્ટર ને કોણ ક્રિકેટર ને, આ બધી માહિતી બધાની પાસે છે. પણ આ હિન્દુ જગતને માટે આટલી મોટી મહાન પ્રસિદ્ધિ, આટલી મોટી કીર્તિ, આ કીર્તિમાન જેમણે સ્થાપિત કર્યો છે એની વાત તમે જરાક ટ્રાય તો હોય. કારણ પણ આનંદની સાથે કહેવું પડે કે આટલી મોટી કીર્તિ, એ કીર્તિને બીજા કોઈ ધ્યાનમાં લે કે ન લે, પણ જેના હૃદયમાં હિન્દુત્વ ભરેલું છે એવા આપણા દેશના વડાપ્રધાને એ વાતને ધ્યાનમાં લીધી, બહુ મોટું સન્માન કર્યું. એમનું તો શેડ્યુલ ટાઈટ, બ્રહ્મકુમારને, બ્રહ્મ બાળકને એ બ્રહ્મ તેજનું માનો કે સન્માન કર્યું એમણે. Devvrat મહેશ, તમે જે પણ નાક સર્ચ કરશો એ બધું એમાં આવશે. એને એના દર્શન કરજો. ભલે આપણે પાઠ ન કરી શકીએ, આપણને કદાચ બોલતા ન આવડે, પણ આપણે એમને યાદ કરીએ તો પણ આપણી હિન્દુ સંસ્કૃતિને માટે આપણે કંઈક કર્યું એમ આપણને અહેસાસ થાય. એ પાઠ કરવાની જે રીતિ, એ એક કલાક ખાલી બોલીએ ને તો એ ગળું બગડી જાય, બેસી જાય. ત્યારે સતત સળંગ પાંચ કલાક, છ કલાક, આઠ કલાક અને કેટલું સ્પીડમાં બોલવાનું, વચમાં પોઝ ન આવે, સ્પીડમાં બોલવાનું. અને છતાં પણ વેદની તાકાત અથવા પરમાત્માની તાકાત છે, એમને કંઈ વાંધો ના આવે. આટલા આટલા દિવસ સળંગ વેદ પારાયણ થાય. આના ઉપર તો કેટલા કેટલા સરસ કોઈ વાત કરી કે આવી રીતના આ સ્પીડમાં, આ જેવી રીતના આ બ્રહ્મકુમાર બોલ્યા, એની જગ્યાએ કોઈ વિદેશી માણસ બોલ્યો તો માણસો એના પાછળ પાગલ થાય. માણસોને બહુ ધ્યાનમાં આવે, બહુ આકર્ષિત થાય. આ હા આ હા, આપણા દેશમાં આવું કાંઈ રત્ન છે એની આપણને કિંમત નથી થતી. એનું બ્રેન કેટલું પાવરફુલ છે એ એના પરથી સ્ટડી થઈ શકે સાયન્સના વિદ્યાર્થીઓ માટે. કારણ કે ઘનપાઠ એટલે શું, રથપાઠ એટલે શું, દંડપાઠ એટલે શું, ધ્વજપાઠ એટલે શું? એક બે પેલા મંત્ર લેવાના, બે મંત્ર પહેલાં લેવાના, પછી પાછા છેલ્લા મંત્ર બે લેવાના, વળી પાછા આગળના બે મંત્ર, પછી ત્યાર પછીના છેલ્લાથી બે બીજા બે મંત્ર લેવાના. આવી ઘણી અલગ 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 બધી વ્યવસ્થાઓ છે, રીતિઓ છે પાઠના. મેં જે વાત કરી આ જટાપાઠ, ધ્વજપાઠ, દંડપાઠ, એમાં બધાની અલગ અલગ વ્યવસ્થાઓ છે. પણ આપણે બહુ ઊંડા ન ઉતરીએ તો કાંઈ નહીં, પણ આમનું આપણે આદર કરીએ, સન્માન કરીએ તો પણ માનો આપણે આપણી સંસ્કૃતિની સેવા કરી કહેવાય.
आप्यायध्वमा कर्मणे श्रेष्ठतमायार्पयतु प्रसविता वो देवस्थपारवस्फूर्जे त्वेखे इखे त्वात्पूर्जे ऊर्जे त्वात्वा वायवः वायवस्थदेवः देवो वः वः सविता सविता प्रार्पयतु अर्पयतु श्रेष्ठतमाय श्रेष्ठतमाय कर्मणे श्रेष्ठतमायेति श्रेष्ठतमाय कर्मण आप्यायध्वम् आप्यायध्वम् आप्यायध्वमग्न्याः अग्न्या इन्द्राय इन्द्राय भागम् भागम् प्रजापतिः प्रजापति धनमीवाः प्रजावतीरिति प्रजापतिः अनमीवा अलक्ष्माः अलक्ष्मा मामावः वस्तेनः तेन ईशत ईशतमा माघषग्ंसः अघषग्ंसोद्ध्रुवाः अघषग्ंस इत्यघषग्ंसः ध्रुवा अस्मिन् अस्मिन् गोपतौ गोपतौ स्यात् गोपताविति गोपतौ स्यात् बह्वीः बह्वीर्जजमानस्य जजमानस्य पशून् पशून् पाहि पाहि पशून्यजमानस्य बह्वीः स्यात् गोपतावस्मिन् ध्रुवा अघषग्ंसो मेषतस्तेनो गोमारक्ष्मा अनमीवाः प्रजावतीर्भागमिन्द्रायाज्ञा याज्ञाः प्यायध्वमा कर्मणे श्रेष्ठतमायार्पयतु प्रसविता वो देवस्थबारवस्फूर्जेत्वेखे इखे त्वात्वोर्जे ऊर्जे त्वा त्वा वायवः वायवस्थदेवः देवो वः वः सविता सविता प्रार्पयतु अर्पयतु श्रेष्ठतमाय श्रेष्ठतमाय कर्मणे श्रेष्ठतमायेति श्रेष्ठतमाय कर्मण आप्यायध्वम् मा आप्यायध्वम् आप्यायध्वमग्न्याः अग्न्या इन्द्राय इन्द्राय भागम् मा भागम् प्रजावतीः प्रजावतीरनमीवाः प्रजावतीरिति प्रजावतीः अनमीवा अलक्ष्माः अलक्ष्मा मामावः સ્તેન ઈશત ઈશત મા માઘષગ્ગુંસઃ અઘષગ્ગુંસો ધ્રુવાः અઘષગ્ગુંસ ઇત્યઘષગ્ગુંસઃ ધ્રુવા અસ્મિન્ અસ્મિन् ગોપતૌ ગોપતૌ સ્યાત ગોપતવિતિ ગોપતૌ સ્યાત બહ્વીः બહ્વીર્જજમાનસ્ય જજમાનસ્ય પશૂન પશૂન પાહિ પાહીતિ પાહિ. હરિ ઓમ મા વસોઃ પવિત્રમ.
अद्भुत अद्भुत अद्भुत। अद्भुत। काशी में इतिहास हो जाएगा। काशी में क्या, पूरा भारत में इतिहास है। इतिहास अद्भुत अद्भुत।